નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈ, અમે થોડા આજથી એક મહિના પહેલાં આપણે રાજુભાઈ સાવલિયા ચાપા બેડાવાળા, જેઓ એક કેન્સરની ભયંકર બીમારીથી પીડિત છે અને તેમનો પરિવારની આપણે એક મહિના પહેલાં વીડિયો મૂકેલો અને એ વીડિયો આપણા જે વ્યુઅરો છે એને જોયો અને આ પરિવાર સુધી અમુક પ્રકારે આર્થિક રીતે મદદ કરી છે અને Amardham Aashram વતી આપણે કરિયાણા સ્વરૂપે, વસ્તુ સ્વરૂપે આપણે મદદ કરી છે. સાથે સાથે એમની જે દીકરી છે એમને અભ્યાસ માટે આપણે આજે સાહેબ છે નરોત્તમભાઈ, એમની સ્કૂલમાં જ એને એડમિશન અપાવવાનું છે. અને આપણે જે દાતાશ્રીઓ છે એમાં કૈલાસબેન રામાણી જે અમેરિકાથી છે, જેઓએ આપણને પાંચ હજાર રૂપિયા આ પરિવારને ફ્રૂટ અને દવા દારૂ માટે આપેલા છે. અને કનુબાપા છે એ પણ અમેરિકાથી જ છે, એમને પણ પાંચ હજાર રૂપિયા આ પરિવારને આર્થિક રીતે મદદ કરેલી છે. એટલે ટોટલ દસ હજાર રૂપિયાની આ પરિવારને મદદ મળે છે. તો અમે આ Amardham Aashram અને સાથી સેવા ગ્રુપ વતી આ પરિવારને એ જે રકમ છે એ દેવા માટે આવેલા છીએ.
Amardham Aashram આમ તો આર્થિક કોઈ પણ પ્રકારે મદદ કરતું નથી. સ્પષ્ટતા એટલા માટે કરું છું કે પછી બેનના ફોનમાં સતત એ જ પ્રશ્ન ઊભો થાય છે. આ પરિવાર માટે આપણા સેવા સાથીના જે સભ્યો છે એમણે વીડિયો જોયો છે અને એમને એવું લાગ્યું કે ખરેખર આ પરિવારને મદદ કરવી છે, એટલે એમના દ્વારા ડાયરેક્ટ આ પરિવારને મદદ કરવામાં આવી છે. એટલે Amardham Aashram તરફથી આર્થિક કોઈ પ્રકારની મદદ કરેલ નથી. એમના કરિયાણા સ્વરૂપે અમરધામ આશ્રમે જે કાંઈ જરૂર છે એ બધું પૂરું પાડ્યું છે. આ સાથે એમને બે દીકરીઓ અને એક દીકરી, આ એમનો નાનો દીકરો છે. આમ તો મેં એવું કીધેલું છે કે જો એને ત્રણેયને ત્યાં આ વર્ષથી જ ભણવું હોય તો કોઈ પણ ચાર્જ વગર એને જ્યાં સુધી ભણવું હોય ત્યાં સુધી હું મારી પોતાની સ્કૂલમાં એને અભ્યાસ કરાવવાનો છે. પણ એમનું કહેવાનું એવું થાય છે કે અત્યારે ઘરને થોડીક મદદની જરૂર છે, એટલે ભાઈ બેન બેન અહીં જ ગામમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરશે અને મોટી દીકરી, નામ શું છે, ભૂમિબેન, જે ખરેખર આ વર્ષે દસમામાં આવે છે, એટલે એનો અભ્યાસ ખાસ કરીને બગડે નહીં એટલા માટે આ વર્ષથી જ એ કોલીથડ સંસ્કાર વિદ્યાલયમાં બાર સુધી અભ્યાસ તો કરશે જ, પણ પછી આગળ એમને જે રીતે જ્યાં જરૂર પડશે ત્યાં સંસ્થા પણ એમને મદદ કરશે. અને ભવિષ્યમાં આવતા વર્ષ બીજી દીકરી નવમામાં આવશે તો પણ ટૂંકમાં ત્રણેય બાળકોને ભણાવવા માટે મારી સંસ્થા બારમા સુધી એમને દત્તક લે છે. એટલે એ પરિવારને કમસે કમ શિક્ષણનો ખર્ચ ઓછો થાય અને સારું અને વ્યવસ્થિત રીતે શિક્ષણ મળે. હવે એમના મા બાપ પાસે જે કાંઈ આધાર છે એમના સંતાનો જ છે, એટલે એમના સંતાનો ભણી ગણીને આગળ વધે અને એમની જે કાંઈ મા બાપની ખોટ અધૂરી રહે છે એ પૂરી કરે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના કરી.
અને આપણે સૌ પણ જ્યાં પણ જરૂર લાગે ત્યાં એમને મદદ કરી અને આ બીમારીથી એમને હિંમત મળે, સહકાર મળે અને પોતાનું જીવન સારી રીતે જીવી શકે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના.
ચાલો ભાઈ, આ જે રકમ છે રામાણી કૈલાસબેન અને કનુબાપાએ જે આપી છે એ પરિવારને આપણે મોક આપી દીધી છે. એટલે કનુબાપા અને કૈલાસબેન રામાણીનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપણા સાહેબ છે એને એમની દીકરી ને ભણતર માટે દત્તક લીધેલી છે, તો એના માટે સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. બધાને ઝાઝા કરીને જય મા અમર, સદદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.